Good morning.
Good morning. Morning મોર્નિંગમાં જજો.
સાફ સફાઈ.
ઝાડુ તો મારવું પડે ને, ના મારવું પડે? હું લઈને આયા તો ઝાડુ માર પછી જઈએ વાળવાનું. બધું રોટી ખાઈ હજુ તો આજુ બાજુ બધું બાકી એને. દિવાળી આયા પેલા તો ધૂળ જેવા થઈ જાય, પછી દિવાળી આવે
હા, એ તો એવું જ ને.
ને.
મને આજે આઈબ્રો સેટ કરી આપજે હમણાં એટલે.
હારું હારું, ફેશિયલ કરવાની હતી કે
હા, બસ તો આ લઈ જાય.
હા, ખાલી આટલું સેટ કરવાનું.
હા, એ તો ખાલી નોર્મલી કરી આપજે.
હા, કરી દો. ગાડી ચાર ના ખાઈ
દાદીના વાળામાં કામ ચાલુ.
દાદુ તો હો હવાર હવારમાં કસરત મરમત થાય ને બોડી એવી એટલે
એને કશો ફરક ના પડે શરીરના.
ડાઈ વાપરે.
એમને હર હરમાં વાહન લે. કઈ હેલ્પ જોઈએ? વાહન વાહન કરાવીએ
હા,
કે
રાતે જ હેલ્પ જોઈએ છે. અત્યારે લઈ જવો છે.
રાતે? હા, હવે તો દિવસો આવી જશે એટલે હવે મળે હેલ્પ.
દીસું તો હપું છું ના કરે તો તું તો કરાવું એ તો એમ તો પૂછી જો ને સોનલબેન ના
તમારી જોડે તો કર ના, એટલે દિવસો અમની જોડે કામ ના કરે.
તારા ફૂલાઈ ફૂલાઈ કરાવવાનું.
હા, કે દિવસો આટલું કરી દે ને, દિવસો આટલું કરી દે.
એવું કર ખબર કે એવા હંગો ગતો ગતો.
પણ ના બતાવે યાર, નહીં કે મમ્મી કોણ બતાવે એવું ના થાય ને.
તો દોડાવાય તો ખરું કે એટલું તો કરાવે.
ના, હું તો નહીં નહીં કેતી.
ના કે
એના મતે એરી કે ને તો આ મિષ્ટી એને કોઈ એના મતે મતે ને હું તો નહીં કહેતી.
હા, અને એમાં એ દિવસો ધોવાના, દિવસો ગહવાનું સારું ગમે.
તો કે કેવું થાય કે એરી ગહ જ એરી ગવો નહીં કે તમે ધોવો હું કહો. પછી એવું કરે ખબર કોક આવે ને એટલે એરી કે હું તો હજ કરા તો હું કરીને જતી રે.
આજ તો તમારે વધામણા લેવાના જવાનું ક્યાં જતા રહે?
હા, જવાનું. હા,
અરે એનો બરી રહ્યો.
બહુ થઈ ગયું. 10 દિવસ તો થયા, 10 દાડા થઈ જશે.
10 દાડા ઉપરથી હે ને
ના, 10 દાડા ઉપર થઈ ગયું.
હા,
તો કછા દાડા તો હું જ રહી આવી તારા નોરતો
પછી હાટો બીચ પર પાછી આવે ને.
પોચમ ભાઈ આવીશું.
આજ મારે જૂનું જતી રહે, મને નહીં ગમે યાર, સાચું કહું.
નિવેદમાં આ છે ને નિવેદ.
મારો મૂડ અત્યારે અત્યારે ઓફ થઈ ગયું.
તો કઈ જવું તો પડે ને. જો કઈ એવું ના તો રે પોચમ ભાઈ પાછી પછી રહે.
તમે પાછા મેં આખરે કોના લઈને આવશો કે?
હા, ભાઈ મમ્મીને લેતા જશે પાછો. બરાબર ને? નિવેદના આવશે એટલે લઈને જવું પડે ને ભાઈ. એક દાડ તો ભાઈ મમ્માને ઘેર લેવા પડે.
તાર દાદી નહીં? હા, પણ લઈને આવજો ને મમાને ઘેર.
એક દાડ તો બતાવીએ ને.
હા,
તો એમને ફરાઈએ લાયા તારનું છે, ફરવા નહીં લઈ ગયા.
તો ફરવા લઈ જાઓ.
હું જઈએ, હું તો ચોહી લઈ જાઉં.
હા, તો એ બધા આવવાના તો
હજુ બોલ બોલ.
બનાવવાનું ચાલુ કરી દીધું. આજે બહુ ટાઈમ પછી ભીંડા જેનું રોટલી કરો, રોટલી બનાવો, સારી બનાવજે મસ્ત. બધું કાલે કેટલું બધું હરખું કર્યું, આ બધું બહાર બધું મસ્ત કરી નાખ્યું સરસ. જો એની રોટલી પેન્ટરા જવું તું, આ તો જવાનું હતું તો એ ના જવાયું.
મૂડ ઓફ કાલે
અને કાલે
કાલે તૈયાર થઈને બેસી દીધું બિચારી.
લુગડાનું તો મને નહીં દો, લુગડા બીજા પહેરે.
હવે ઘેર જઈને ધોઈ નાખજે.
ઘેર જઈને જ ધોઈશ, નહીં તો નહીં હુકાય.
હું કઈ જશે
હુકાઈ જાય. તમારા પપ્પાને તો મોડા આવવાનો હ.
તો હું કઈ જાય ને,
ને કે પેન્ટ નહીં હુકાય એમ કે.
હું કઈ જશે બિચારી.
મારા બેન ભાઈ ધોવું.
પેન્ટ ભરાઈ દઉં.
આમ થાકી પાછી ઊંઘી જાય ને સોની મોની.
મને સારો થાક લાગે.
એને શું કામ કરીએ?
મને લાગ્યું હે
મને શું કામ કર્યું, નહીં થાક લાગે.
મેં કર્યું હ.
શું કર્યું? ખાલી પેલું કુમળું
અરે
એમ
બનાવીએ જ ને.
બાપ રે, મનસા તો જો જબ્બર હે યાર હો, જબ્બર જબરી જબરી તમાર બહુ ડાઈ, બહુ ઘેલી.
હા, હું
એ કરે સાચું, આપણા જેવા કરે એટલે
બકા જો હું તો રાત પાડે કે હું કશું કામ જ નહીં કરતી અહીંયા.
તું તો જાત રસી.
એમને રેતી નાખી, બહુ બધું કામ કર્યું.
એટલે એને રેતી નાખી, કુમળું બનાવ્યું, તે બસ સાફ કર્યું.
હા, તે એવું શું કહેવાય,
ઓછું કે થાક લાગે હે એમને.
સારી બની બાપુ.
હા, ઉંમર થઈ, ઉંમર લાયક થઈ ગયા હવે.
ઉંમર ના.
થાક તો લાગે ને બકા, ના લાગે? જો મમ્મી થાકી જી તો ઊંઘી જી.
મમ્મી તો કેટલી વહેલી ઉઠે છે, 5 વાગે.
તો ખાવા 5 વાગે ઉઠું
તો તાને તો પાર આવે હતા ને.
એવું ના હોય
મોટી પાણી મેળવું, દાંતન કરું, પછી પેલીનું ઉઠાડું ચા મેળવા. તો ચા મેળી એટલે બધો ઓગણો વાળું, ઓગણો વાળી ચા પીને સોન ભરું ને તમે બધું કામ પતી જાય તો તમારે ઉઠવાનું.
તો શું કરવાનું? રોજે રોજ એકને એક કોમ હોય.
તમે કાલે તો મેળવું, કાલે પેલું ખોમણું લેવાનું માટી લાવી દેવાનું.
લાવી દઈશ, લેપી દઈશ, લેપવું જ છે ને,
ચૂલો નહીં બનાવવાનો તું.
બની જશે અલી. રોજ કોમ કરવાનું, રોજ હું હાય હાય કરવાનું.
અહીંયા દિવાળી આવે એટલે દિવાળી તો તો વહેલું ઉઠવાનું.
વહેલો જ ઉઠવાનું.
મનસા કાલે મરચું મરચું મગાવી પછી
મરચું રંગ ખાવો
એનો આલુ હર પેલો
તને હોભર્યું.
ના બા, હું તો કે બોખો પણ એ કાલ ચટણી બનાવીને ખવડાવી પછી
સારું.
શીરો શીરો કરતી હતી તો નહીં બનાવે.
અરે શીરો શું બનાવવાનો? શીરો તો કોઈ ખાવાની વસ્તુ હોય.
શીરો બીરો બનાવેલા કરવાનું નહીં.
મનસા.
કે મચ્છા જતી રહેવાની, શીરો ના બનાવવાનું. શીરો તો ખાવાની વસ્તુ હતી, બનાવવાની નહીં.
તું કોઈ ખારું બનાવ ને.
મરચુરન મંગાવવાનું કે હા મનછા દાદી.
બહુ ખુશ.
બહુ ભાવતું હોય આમ તો મરચુરન.
યાર, અમારે તો આવું નહીં મળતું, મને નહીં સારું લાગતું.
હા, આવા દે.
તમારે આવવાનું?
ચોગા
ફરવા. હું જોઉં, હું જોઉં.
ફરવા જાઓ ના, તમે જાઓ યાર.